ભગવાને કરુણા કરી અને એકવાર સદગુરુ દુર્વાસાની કૃપાથી પૂજા કરતા કરતા પુષ્પની માળા વધી અને એ પુષ્પની માળા પ્રાતકાલમાં દેવાદેવ ઇન્દ્ર વિચરણ કરવા નીકળ્યા ને દુર્વાસાએ હાથી ઇન્દ્રના હાથમાં માળા આપી. ઇન્દ્રએ એ માળા હાથમાં ન લઈ હાથીના સૂંઢમાં નાખી દીધી. હાથી એ માળાને પગના નીચે કચડી નાખી. અને ભાગવતજી કહે છે, ભગવાન ગમે તેટલી સંપત્તિ આપીને ગમે તેટલા મોટા બનાવે, નાનામાં નાની વ્યક્તિ પણ તમને આમંત્રણ આપે તો પ્રેમથી સ્વીકારો. દુર્વાસાને ક્રોધ આવ્યો અને કહ્યું, હે દેવેન્દ્ર, અતિરેક સંપત્તિમાં ભાન ભૂલ્યા છો, હું તમને શ્રાપ આપું છું, જાઓ, તમારી દૈવી સંપત્તિ નષ્ટ થાય. દૈવીઓની સંપત્તિ નષ્ટ થઈ, સર્વદેવો ચિંતિત થયા. ભગવાન નારાયણના નિકટમાં આવ્યા. માટે તો સંતો કહે છે ને કે લક્ષ્મીને અખંડ રાખવી હોય તો તમે જે સંપત્તિ કમાવો છો એ સંપત્તિનો દસમો ભાગ ધર્માદામાં આપો. અને જે સંપત્તિનો દસમો ભાગ ભગવાનને સમર્પિત કરે છે, પ્રભુ એ પરિવારમાં અખંડ લક્ષ્મી પ્રદાન કરે છે. અને જે દસમો ભાગ કાઢે છે ને તમે જુઓ, એ તો કમાય, એના દીકરા એના કરતા વધારે, એના દીકરા એના કરતા વધારે. હા, એમ કરુણા થઈ, સર્વદેવો આવ્યા. એટલે ભગવાને કીધું કે સંપત્તિ પ્રાપ્ત કરે પણ ક્યારે? સમુદ્ર મંથન કરો તો સંપત્તિ પ્રાપ્ત થાય. પ્રભુ, આટલું મોટું સમુદ્ર ક્યારે મંથન કરીએ? ભગવાને કહ્યું, દૈત્યોનો સાથ લો. દેવોએ કહ્યું, સાથ આપે? નારદજીએ કહ્યું, એ કામ મારું. અને મનુષ્ય જન્મ મળ્યો છે ને ભાઈ, સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિગચ્છતિ.